એને સંપત્તિની ભૂખ જ નથી, એને તો આ સંસારના માણસોનો ભાવ જોઈએ છે. પ્રભુ ભાવથી આવે છે. અધિકારી શિષ્યને અધિકારી ગુરુ મળી આવ્યા છે. પરીક્ષિતમાં 5 પ્રકારની શુદ્ધિ હતી. માતૃશુદ્ધિ હતી, પિતૃશુદ્ધિ હતી, દ્રવ્યની શુદ્ધિ હતી, અન્નની શુદ્ધિ હતી અને આત્મની શુદ્ધિ હતી. આ 5 વસ્તુ જેનામાં હોય ને, આમાં ખાસ કરીને તો જીવનમાં અન્ન શુદ્ધિની બહુ આવશ્યકતા છે. આપણા આહારની શુદ્ધિ બહુ જરૂરી છે. આપણી કહેવત છે, જેવું અન્ન એવું મન. આપણું જેવું અન્ન હશે એવું મન થશે, અને મન જેવું હોય એવા વિચાર થાય, વિચાર થાય એવું આપણું વર્તન થાય, અને વર્તન થાય એવું આપણું જીવન થાય. એટલે તો પહેલાના સમયમાં આપણે આપણા ઘરની અંદર બોર્ડ મારતા, વાણી અને પાણી શુદ્ધ રાખો. માણસની વાણી પવિત્ર હોવી જોઈએ. માણસો પાણી છે ને, માણસો પાણી 2-3 ગણાથી ગાળીને પછી પીવે. અત્યારે તો ટેકનોલોજી આવી ગઈ એટલે કેટલું ફિલ્ટર પાણી કરીએ, પણ ઉપાધિ એક જ છે, માણસ છે ને પાણી છે ને ગાળીને પીવે, લોહી સીધું પીવે, એમાં એને જરાય વાંધો ન આવે, એ સીધું પીવે. જેની અન્નની શુદ્ધિ છે, આપણી આહારની શુદ્ધિ હોવી જોઈએ, આપણા ખોરાકની શુદ્ધિ હોવી જોઈએ. જીવનમાં સુખી થવું હોય તો 3 વાત યાદ રાખજો. આ 3 વસ્તુને જીવનમાં લખી રાખો અને એ લખ્યા પછી એને અનુસરવાના પ્રયત્ન કરો. એક, જ્યાં ત્યાં ન ખાવું. બીજું, જ્યારે ને ત્યારે ન ખાવું. ત્રીજું, જેન તે ન ખાવું. આ 3 નિયમ જો જીવનમાં હશે ને તો જીવનમાં તમે દુઃખી નહીં થાવ. કેમ કે ખોરાકમાં પણ કેવી વૃત્તિ હોય છે ને એ પ્રમાણે તમારો સ્વભાવ બનતો જાય છે. એટલે તો મહાપુરુષો કહે છે કે જ્યારે તમે રસોઈ કરવા બેસો ત્યારે ભગવાનને યાદ કરતા જાઓ. આ મારા ધણીને જમાડવાના છે, મારા સાસુ સસરાને જમાડવાના છે, એટલા માટે નહીં, આ હું રસોઈ બનાવું છું મારા ઠાકોરજીને થાળ ધરવાનો છે, મારા ભગવાનને જમાડવાના છે, મારા પ્રભુને મારે જમાડવા છે. આવા ભાવ સાથે તમારી આહારની શુદ્ધિ થાય.
એટલે તમે જુઓ, બહેનો જ્યારે સત્યનારાયણ ભગવાનની કથા હોય અને એ સત્યનારાયણ ભગવાનની કથામાં જ્યારે તમે રસોઈ બનાવો છો, પેલો શીરો મહાપ્રસાદ કેટલો મીઠો બને છે. કેમ? ત્યારે એક બાજુ ભગવાનના પૂજા થતી હોય, ભગવાનના મંત્રોચ્ચાર આપણા કાનમાં પડતા હોય, અંદરથી હરખ હોય કે મારે ભગવાનને ધરવાનો છે, અને એની જ વસ્તુ ઉલટી કરી નાખો તમે. આટલી જ સામગ્રી હોય, એવું જ સરસ ઘી હોય, એવી જ ખાંડ હોય, એટલી જ એમની અંદર તમે એલચી ને જાયફળ ને જે કંઈ નાખતા હોય, બધી જ આઈટમ તમારી પાસે હોય પૂર્ણ ભાવ રીતે. પણ એની વસ્તુ જ્યારે 1:30 કે 1:45 વાગે તમારા ઘરવાળાનો ફોન આવે, સાંભળ્યું ગામમાંથી બે ગોરબાપાને લઈને આવું છું, જમવાનું બનાવજો ને, અને પછી જે શીરો બને, કેમ? પછી જે શીરો બને એમાં ભાવ ન હોય. હા, 1:30 વાગે શું, 2:30 વાગે જો પિયરિયામાંથી ભાઈ ને ભાભી આવતા હોય, રસ્તામાં જમીન આવ્યા હોય તો હું ના ના હું થોડુંક બનાવી નાખું છું. ભાવ હોય તો રસોઈ મીઠી બને, નહીં તો રસોઈ મીઠી ન બને. આહારની શુદ્ધિ હોય, તમારા આત્માની શુદ્ધિ હોય, વિચારોની શુદ્ધિ હોય, દ્રવ્યની શુદ્ધિ હોય. આ દ્રવ્ય શુદ્ધિ માટેનો યજ્ઞ છે, યાદ રાખજો. આપણા સૌની દ્રવ્ય શુદ્ધિ માટેનો યજ્ઞ છે. આ યક્ષરાજના મંદિર માટે જે જીર્ણોદ્ધાર કરવો છે, આ આયોજક સમિતિનો એકમાત્ર ઉદ્દેશ છે કે આ કથામાં જે કંઈ પણ ધનરાશિ ભેગી થાય એમાંથી જે કંઈ ખર્ચ થાય એ ખર્ચ બાદ કરી અને જે પણ રાશિ વધે એ આપણે કકડભીડ ત્યાં આગળ જમા કરવી કે જેમાં ભગવાનનું મંદિર બની રહ્યું છે. આ સુલભ અવસર છે તમારી પાસે, આને તમે સદુપયોગ કરી લેજો. તો માતૃ, પિતૃ, દ્રવ્ય, અન્ન અને આત્મ, આ 5 પ્રકારની શુદ્ધિ અહીંયા પરીક્ષિતની અંદર સમાયેલી છે, એટલા માટે થઈ. અને સુખદેવજી મહારાજ આવ્યા. સુખદેવજી મહારાજને પ્રશ્ન કર્યો કે બાપજી, જેનું મૃત્યુ નજીક હોય એને શું કરવું જોઈએ? ભગવાન સુખદેવ કહે છે, રાજા, મૃત્યુના માણસના અંતિમ સમયમાં 3 પ્રકારના દોષ લાગે છે. 3 દોષ છે. કયા કયા? આ 3 દોષો છે, વાત, કફ અને પિત્ત. આ ત્રિદોષોથી માણસ અંતિમ સમયે ઘેરાઈ જાય છે.
જે માણસને મૃત્યુમાંથી છૂટી જવું છે એ માણસે એક વાતને દ્રઢ કરવી જોઈએ. આ સંસારમાં સૌથી મોટું દુઃખ કોઈ હોય તો સુખદેવજી મહારાજે પોતાના પિતા વ્યાસને કહ્યું કે પિતાજી, આ સંસારમાં સૌથી મોટું દુઃખ છે જન્મ અને મરણ. આના જેટલું મોટું કોઈ દુઃખ જ નથી. કેમ? તો કહે છે કે 9 મહિના માના ઉદરમાં રહેવાનું, મળમૂત્રના ખાડામાં ઊંધું લટકવાનું, માના ઉદરની અંદર જ્યારે શરીરમાં એવા રસ પ્રવાહોનો સ્પર્શ થાય ત્યારે આખા શરીરે ખંજવાળ આવે છે બાળકને. કેટલું ગુંગળાવાનું. એ ઊંધો લટકતો જીવ ભગવાનને કહેતો હોય, ભગવાન આપ મને છોડાવો ને અહીંયાથી, તમે મને અહીંયાથી છોડાવી દો. પિતાજી, એક તો જન્મનું આટલું દુઃખ છે અને જન્મા પછી આ શરીરમાં પંચમહાભૂતના ખોળિયામાં જ્યારે જીવ કેટલાય વર્ષો સુધી રહે છે, કોઈના ખોળિયામાં 50, કોઈના 70, કોઈને 75, 80, 90, પણ એ 90 વર્ષ જ્યારે આ ઘરને ખાલી કરવું પડે છે ને ત્યારે જીવને દુઃખ બહુ થાય છે. જન્મ અને મરણનું બહુ મોટું દુઃખ છે. જે જીવાત્મા આ મૃત્યુના સમયમાંથી છૂટવા માંગે છે એ માણસ કાયમના માટે જન્મ અને મૃત્યુ, જન્મ અને મૃત્યુ આ બહુ મોટું દુઃખ છે. આ વાતને યાદ કરે, જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનુદર્શનમ. જન્મ અને મૃત્યુ આ બે મોટું દુઃખ છે. આ વાતને યાદ કરી કરી અને માણસ રોજ જો વિચાર કરે ને તો જીવનમાં વૈરાગ્ય લાગી જાય. વૈરાગ્યને પ્રાપ્ત કરવા માટે દુઃખોને યાદ કરવા પડે છે. વૈરાગ્ય ઘણા પ્રકારના હોય. સ્ત્રીને વૈરાગ્ય લાગે પ્રસૂતિને સમયે, જ્યારે બાળકને જન્મ આપે ને જે વેદનાઓ થાય છે એ વેદનાના સમયે એમ થાય કે આના કરતાં તો સંસારમાં ન રહેવું સારું, આ સંસારને ન સ્વીકાર્યો તો સારું હતું. અમુક અમુકને વૈરાગ્ય ક્યારે લાગે? પતિ પત્નીને બેને ભળે નહીં ત્યારે, આના કરતાં તો ઘરેથી નીકળી જવું સારું. કંટાળીને જે વૈરાગ્ય લાગે ને એ પાકો વૈરાગ્ય ન હોય, એમાં છીંડા હોય જ. ક્યાંયથી કંટાળીને તમને જે વૈરાગ્ય લાગે એમાં છીંડા હોય, પણ બધું સાથે હોય, કશું જ બધું અનુકૂળ હોય છતાં પણ એમ થાય કે હવે બધું મૂકી દેવું છે, અને એ તમને જે વૈરાગ્ય લાગે એ વૈરાગ્ય સાચો લાગી જાય છે. મહાપુરુષો કહે છે બધી જગ્યાએ છીંડા ચાલે, વૈરાગ્યના વાડામાં છીંડા ન ચાલે. વૈરાગ્યના વાડામાં જરા પણ છીંડું પડ્યું એટલે તમારી અધોગતિને આમંત્રણ આપે છે. જેમ પાણીમાં ચાલતી નાવમાં એક નાનું એવું કાણું પડે ને, તો એ કાણું પણ તમારી નાવને ડૂબાડવા માટે સક્ષમ છે. એમ આ વૈરાગ્યના વાડાની આ વાડમાં જરાક નાનું પણ જો વાસનાનું કાણું પડી જાય ને, કામનાનું કાણું પડી જાય, તો તમારી અધોગતિને આમંત્રણ આપે છે. માટે જન્મ દુઃખ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ. માણસ નિત્ય પોતાના દુઃખને યાદ કર્યા કરે વૈરાગ્ય લગાડવા માટે. ઘણા લોકો તો એમ કહેતા હોય કે થોડીક ઉંમર જાય ને થોડુંક કમાઈ લઈ પછી વૈરાગ્ય લાગે સારું, હા પછી ભગવાન ભજીએ તો સારું, થોડીક ઉંમર વહી જાય. કેટલી ઉંમર જવા દેવી છે? તો કે મરીએ ત્યાં સુધીની. હા, આપણે કોઈ દી નિવૃત્ત થઈએ છે? ભણી ગણીને મોટા થયા એટલે આપણે સંસારમાં આવ્યા એટલે પગ માંડ્યો સંસારમાં. સંસારમાં પગ માંડ્યા પછી દીકરાઓ થાય, દીકરાઓ મોટા થાય એટલે એને પરણાવવાની ઈચ્છા આપણને જાગે. દીકરાને પરણાવી લઉં ને પછી બધું મૂકી દેવું છે. જેવા દીકરાને પરણાવી લઈએ એટલે બે એકના બે થાય, એટલે શું થાય? દીકરો હજી નવો નવો પરણ્યો છે ને, લાય થોડીક એને મદદ કરાવવું એટલે એને થોડોક ધંધો સારો હાલે, એટલે વળી પછી એમાં આપણે લાગીએ ત્યાં દીકરાની ઘરે છોકરા થાય એટલે એને રમાડવાની ઈચ્છા જાગે કે દીકરાના દીકરાને થોડીક વાર નિશાળે મૂકી આવું લઈ આવું તો મારો દીકરો ધંધે હારો જઈ શકે. આમ કરતા કરતા મૃત્યુ આવી જાય, પણ વૈરાગ્ય લાગતો નથી. ભગવાનને ભજવાનો સમય આપણને યોગ્ય લાગતો જ નથી. ઘણી વખત માણસો કહેતા હોય અનુકૂળ સમય આવે એટલે ભગવાન ભજી લેવા છે. અરે જે સમય ભગવાન ભજો ને એ બધો સમય અનુકૂળ છે તમારા માટે. એને ભજવા માટે અનુકૂળ સમયને શોધવાની જરૂર નથી. ગમે ત્યાં બેઠા હોય તમે, અપવિત્ર જગ્યામાં બેઠા હોય ત્યાં પણ પરમાત્માનું ભજન થઈ જાય તો સમય અનુકૂળ છે તમારા માટે. માણસ પવિત્ર જગ્યાએ જઈને ભગવાનને ભજવાની વાત કરતો હોય છે. પ્રભુનું નામ તો તમને અપવિત્ર જગ્યાએ પણ પવિત્ર બનાવી દે છે. તો પવિત્ર જગ્યાએ પ્રભુ ભજાય એવું જ નથી, જ્યાં પણ ભજો ત્યાં ભગવાન ભજો.